અને અહીંયા પબ્લિક એટલી હોય કે એની તમે વાત જ જવા દ્યો. પબ્લિક એટલું હોય તો કે હામતું ન હોય, આપણે દર્શન કરવાનો વારો ન આવે અને પ્રસાદી લેવાનો વારો ન આવે. Jay Shri Krishna, Jay mataji બધાયને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હવે વાગી ગયા છે હાઈના હાથ ને વીસ અને હવે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે ખોખરદળ મેલડીમાના મંદિરે. ત્યાં વિડીયો શૂટિંગ તો કાંઈ કરવા દેતા નથી, પણ જો હવે આપણે તૈયાર થઈ ગયા, પંછીબેને તૈયાર થઈ ગયા છે અને હાલતી વખતે દ્રાક્ષ લઈને બેસી ગયા છે. જો એને મારી જેમ દ્રાક્ષ બહુ ભાવે. અને હવે જો હાર્દિક તૈયાર થઈ ગયા છે. થઈ ગયા ને તૈયાર?
હા.
હાલો નીકળવું છે ને, અમે તૈયાર જ છીએ.
હા.
હાલો તો હવે આપણે મેલડીમાના મંદિરે જવા નીકળી જઈએ. આ જો મસ્ત પહેરી લીધો. આ પંછી બેને બાબલા વાળું ટી શર્ટ પહેરી લીધું છે. જો બાબલું તોડી નાખું તો
ના, જો આ પેન ને પેલું છે, આમાં ખિસ્સામાં ઓલું છે રૂમાલ.
એ રૂમાલ તો. હાલો તો હવે આપણે નીકળી જઈએ. હાલો તાળું મારતા હું તો મારી દીધું તાળું. હવે
આવી ગયા એમને?
આવી ગયા હો, બેહી ગયા.
તો હાલો હવે નીકળી જાય.
હાલો હવે નીકળી ગયા. હવે જો આપણે તો બાપાની લાઈટ કાઢી લીધી, કેમ કે અહીંયા આગળ અમારા બાપા બેઠા છે, હુરા બુરા બાપા, એટલે લાઈટ તો કાઢવી જ પડે. જીવતાની નથી કાઢતા, પણ આ બાપાની તો આપણે કાઢવાની જ હોય. એટલે જો આ ચૂંદડીની મેં લાઈટ કાઢી લીધી બાપાની. અને હવે હમણાં આગળ જઈને પછી બાપા વયા જાય પછી લાઈટ ઉઘાડ નાખી. આપણા પૂરા પૂરા બાપા વહી ગયા એટલે મેં લાઈટ ઉગાડી દીધી અને માથેથી ને ઉગાડી દીધી, કેમ કે હવે હાવ ગામની બહાર નીકળી ગયા એટલે લાઈટ ને એવું કઈ કાઢવાનું નથી. હવે ડ્રેસ પહેર્યો હોય એટલે તો આપણે કઈ માથે ઓઢવાનું કઈ હોય નહીં. ગામ હોય ત્યાં લગન માથે ઓઢવાનું ને એવું રહે. હવે જો આપણે રસ્તામાં ફાઇનલી પહોંચવા આવ્યા, બધા નીકળી ગયા પહોંચવા, હું હજી તો નીકળ્યા જ છે. હાર્દિક કરે છે ડ્રાઇવિંગ. તો આપણે પહોંચી ગયા છે ખોખરદળ. જો આ બંધવાળા મેલડીમાં ને ભાનુ આઈમાનું મંદિર.
આ ગેટ એનો.
આ ગેટ એનો હજી થોડુંક આમ આગળ અંદર જવાનું,
હજી અંદર જવાનું અહીંથી થોડુંક
કિલોમીટર જેવું થતું હશે.
એકાદ કિલોમીટર જેવું અંદર થતું છે. કાચો રસ્તો છે થોડોક,
હમણાં જો મંદિર આવી છે.
ગાડી વહી જાય એવો જ છે રસ્તો મોટો.
એમ તો હમણાં પબ્લિક હામશે નહીં એવડું હશે.
બીજું આ બધા જાય છે મંદિરે જ બધા જાય છે. કેમ?
પાર્કિંગમાં વારો નહીં આવે એટલું ટ્રાફિક હશે. મંગળવાર છે ને.
હા, આજ મંગળવાર છે તો બહુ જ પબ્લિક છે.
આજ તો પાછો પબ્લિક તો
જો આપણી આ આગળ ગાડી ઊભી, આ રિક્ષા, એ બધા મંદિરે જ જાય છે.
રિક્ષા છે.
જો આ બધા
આમ આગળ હાલી જ જાય એટલા બધા.
આગળ બધા હાલી જ જાય છે. ચાલો આપણે લઈ આવી શ્રીફળ. શ્રીફળ જ લેવું છે ને, અગરબત્તી ને શ્રીફળ બે. હાલ હું લેતો આવું.
જો આ શ્રીફળ લઈને આવી ગયા, બે ગયા ગાડીમાં. આ બધા આવે જાય,
આવે છે આવે.
દર્શન કરીને બધા એવા હોય માતા.
સાડા આઠ જેવું થવા આવ્યું.
પોણા નવ હોય ગયા.
પોણા નવ થઈ ગયા.
હા, આ બધા દર્શન કરીને આવી ગયા હોય.
હવે આપણે પોગી ગયા ખોખરદળ મેલડીમાન મંદિરે. હવે ત્યાં જાય દર્શન કરી, કેમ કે અહીંયા વિડીયો શૂટિંગ તો ઉતારવા નથી દેતા. હાલો આપણે દર્શન કરી આવીએ. આ ખોખરદળ મેલડીમાન મંદિર છે ને, એ આપણે ખાલી આ મનથી વિશ્વાસ રાખીને તોય આપણું એટલું માતાજી કામ કરે. એટલું માણસો હોય, બહુ જ માણસો આવે છે, કેમ કે આ માતાજીનું સાચો જ એટલું છે કે આપણે ખાલી આ મનથી વિશ્વાસ રાખીને તોય આપણું માતાજી એટલું કામ કરે કે આમ આપણે હે ને માંદા કરવાની જરૂર ન પડે, ખાલી વિશ્વાસથી એટલું કામ થાય છે.
ને કઈ એક રૂપિયો કે કોઈ કઈ લેતું નથી કા,
કોઈ એક રૂપિયાનું કાંઈ નહીં, એક ખાલી આપણે શ્રીફળ કે પ્રસાદી લઈ જાય એ જ, બાકી રૂપિયો મૂકવાનો નહીં કે કાંઈ નહીં. ખાલી આપણે દર્શન, દાન પેટીએ ક્યાંય નહીં, ખાલી આપણે દર્શન જ કરવાના અને પ્રસાદી જેટલા માણસો આવે એટલા બધાયને જમ્યા વગર કોઈને જવાનું નહીં.
દાન પેટી નહીં.
દર મંગળવારે અહીંયા પ્રસાદીની વ્યવસ્થા હોય અને દર રવિવારે હોય. અમે તો જો કે બે ત્રણ વર્ષ આવી, જ્યારે માતાજીનો હુકમ હોય ને ઈચ્છા હોય ત્યારે દર્શન કરવા આવી. રાજકોટ હતા ત્યારે દર મંગળવારે આવતા, અને હવે તો ગામડેથી તો જ્યારે માતાજીની દયા થાય ને એની ઈચ્છા હોય ત્યારે આવી. આજ મંગળવાર છે તો આજે એમ થયું કે માતાજીના દર્શન કરવા જાવું ખોખરદળ, એટલે આજે અમે આવ્યા. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો તો આ છે ગાડીઓની લાઈન બે બાજુ.
તો હજી તો પબ્લિક બધું ગયું જ હોય.
આ ગાડીઓ, આ બાજુ મોટરસાયકલ. જો એટલું પબ્લિક છે, આ બધા હેલા જેવું છે દર્શન કરવા. મંદિર છે. ચાલો હવે દર્શન કરીને નીકળી ગયા છીએ, હાયલા જઈએ અત્યારે. દર્શન ને એવું તો કરી લીધું છે બધું, હાયલા જઈએ. કેમ
ગાડી પાસે પહોંચી ગયા,
ગાડી પાસે પોગી ગયા, દર્શન ને તો કરી લીધું,
પ્રસાદી લઈ લીધી,
આપણે પ્રસાદી લઈ લીધી.
પ્રસાદી લઈ લીધી, પંછી લઈ લીધી,
મેં લીધી જો, માં
અને લીધી.
લઈ લીધી જવા.
ખબર નહોતી, નકર તો એક જ લે.
તો પંછીને મિત્તલ કે રાજકોટ જવું છે ગોલો ખાવા, તો નીકળી ગયા રાજકોટ ગોલો ખાવા.
લાવો તો ખરા પેલા.
હાલો બધા ગોલા ખાવા. તો મેં આવ્યા છે ગોલા તો જો માવા મલાઈ ગોલો કાજુ બદામથી ભરપૂર મસ્તી. આપણે ગોલા ખાઈ લીધા છે અને હવે જવાનું છે ઘરે. ગોલા ખાઈને ઠંડી ઠંડી લાગે છે બહુ જ, એટલે લાગે કે બધા ધ્રુજે છે ગોલા ખાઈને. હવે ઘર ભેગા હાલો.